Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. Welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો અને જો નહીં હોય તો એઝ યુઝ્યુઅલ અમારો ન્યૂ વ્લોગ જોઈને મોજમાં આવી જ જવાના છો. તો ગઈકાલે તો એટલું બધું ટ્રાવેલ ને આ મતલબ ફર્યા છીએ ને મૂવી પ્લસ રાતનું ડિનર ને ઈ, તો અત્યારે તો આમ આખું હોજીને દડા જેવી થઈ ગઈ, પોપચા હોજી ગયા હોય. અને 2-3 દિવસથી મારા ફેમિલી મેમ્બર્સના પાર્સલ નથી નીકળ્યા. વિધિન 2 દિવસથી, આ ત્રીજો દિવસ છે, એટલે આજે પિયર જવાના છીએ આપણે ફાઇનલ પાછા. અને બહુ બધા લોકોના ઘૂઘરાના, સુખડીના, માંડવી પાકના, ખજૂર પાકના બધા ઓર્ડર આવી ગયેલા છે, તો એ રિલેટેડ આપણે બધી વસ્તુઓ બનાવવાની છે. તો ચાલો ફિલહાલ અત્યારે ફટાફટ અડધું પડધું કામ તો અત્યારમાં જ આપણું નીપટી ગયું છે. હવે નાસ્તો કરી લઈએ કારણ કે બહુ જબરદસ્ત ભૂખ લાગી છે. વન બાય વન બધાને મળીએ, તમને બધાને પણ મળાવતા જઈએ. વાગી ગયા છે અત્યારે 7:45 ને તમે ભાઈ વાડીએ ગયા હતા, પપ્પાને કેમ વાડીએથી વહેલા વહી આવ્યા?
વાડીમાં કામ પતાવી દીધું અમે.
6 વાગે તો વાડીએ નીકળી ગયા હતા આજ વાટ.
તો જો ચીબડા લેવા, ચીબડા જો.
હા, તો આપણે જો વાડીના, તમે કહેતા હતા કે પપ્પા 2 દીમાં થઈ જાય, તો એકદમ વાડીના કુણા કુણા ચીભડા અને ઈ આ ગલકું.
હા, આ બે ચીબડા છે, આ બે ચીબડા છે, આ ગલકું છે,
અરે વાહ, આ તો આપણે જોયું તો કે પપ્પા નીચે
આ ભીંડો આવ્યો આખા શાકનો.
આખા શાકનો ભીંડો. આનો ભીંડો બહુ મોટો થાય હો, મસ્ત થઈ ગયો.
હા, એ જ ને. તો એ ચોમાસાના જે આવ્યા ને આપણે મોટા થઈને, એ છોડવા નાના છે, વરસાદ થાય પછી થાય ને.
હા હા હા,
આ તો હું આ તો માઠું થયું ને તો એ આ છોડો ઉગ્યા હતા, ત્રણ ચાર છોડો ઉગ્યા હતા ને, એમાં ત્યાં ઉતરે, સમજાઈ ગયો.
ત્યાર ઈ પેલા તમે સોંપી આવ્યા હતા. હા, ઓહો,
ઓલા તો બધું બાકી જ છે, વાવ્યું ને એ બધું.
ઈ તો હજી એક ચોમાસામાં પછી પછી એવું છે.
વરસાદ, એક વરસાદ થાય ને પછી થાય, એક વરસાદ થાય પછી થવા મળશે બધું, એવું છે.
હા, તો તમે વાડીએ ગયા હતા શું લેવા?
તો એ નતો છોડ આપણો રોપા બધાય મરચી રીંગણી બધું, એને ટુવા દેવા ગયો હતો.
હા હા,
હવે ટુવા કોને કહેવાય એ Subscriber કહેજો કે ટુવા દેવું એટલે હું,
<laughs> મને પોતાને નથી ખબર એટલે હું ટુવા અમને તો કયો.
હા એટલે હું કહી દઉં એટલે પછી તમારે તો આવી જાય ને Subscriber, બધા કહી જ દે ને.
કાલે પપ્પા કહેતા હતા તને ટુવા. કાલે કહેતા તને નથી ખબર?
નહીં,
જો ને છોડ બધા તને કીધું કે અહીંયા જો મેં ટુવા આપ્યા એમ.
ટુવા દેવા એટલે હું આ ટુવા આપે એમ. હવે ટુવા દેવા એ હું એ Subscriber કે જણાવજો, બરોબર.
ઓકે, નકર અમે પછી કેવું કાલે.
હા, પછી અમને કેવું તમને ન ખ્યાલ આવે તો.
પાકું પાકું. અને અહીંયા વિશાલ આવી ગયા છે. Very good morning.
Good morning.
હું જાઉં છું.
કેવું કર્યું પછી પેટમાં?
શું હવે થોડુંક દુખે છે.
સરખું થઈ જાય.
કાલે હમાય ખવાઈ ગયું પપ્પા, હકોડાઈ ગયું.
કાલે ઓલું હમણાં જરાક હકોરાઈ ગયું હતું ને, હકોરાઈ ગયું એમ, હકોરાઈ નહીં, હકોરાઈ ગયું હમાય એમ,
હકોરે
હકોડાઈ,
હકોરાય
હકોરે હકોરે ખાધું હતું.
હકોરાઈ. અચ્છા
હકોરાય. ખાલી એટલો ફેર પડે ને શબ્દમાં તો કેટલો ફેર પડી જાય,
હા, હકોડાઈ એટલે આમ સંકોચાઈ ગયું અને હકો
સમજાઈ ગયું? ખાલી હા, હકોરાય એટલે વધારે હકોરો, વધારે ખાધું, વધારે ભરવું,
ઓકે.
હકોરી હકોરી દબી દબી ખાધું
હા હા,
હકોર હકોરી ભરવું.
એમ.
એ હા હા હા, હકોરી હકોરીને ભરવું એવું છે,
હા, એટલો ફેર ખાલી થોડોક શબ્દમાં ફેર પડે તો આખું પરિવર્તન થઈ જાય શબ્દનું.
પરિવર્તન થઈ જાય એવું છે. અને અત્યારે સ્પેશિયલી દી અને જીજુ માટે ગાંઠિયા અને પપ્પા માટે સ્પેશિયલી ગાંઠિયા.
હા હા, આપણે તો હાલશે.
તમારે તો તમે સારું પપ્પા નથી ખાધું કઈ કાલે?
કાલે એમ ખાધું, આજે સવારે ક્યાં સરી આવું નથી આવ્યું, એમ જ કીધું વાડી પાણી પીને મેં તો આવે મેં તમે ઉઠશો ને તમે ગાંઠી લઈ આવે આવી.
આમ નમ ગયા વાડીએ? ઓહો, એટલે હવે હા. અને આમને થોડુંક પેટમાં હજી હકુ ડકુ હકુ ડકુ હાલે છે.
કાલે
હું તો નાસ્તો કરી લે, ઓલો પૂરીને એવું છે ને.
વધારે હકોરાઈ ગયું ને એટલે
આજનું કાલ લઈ લીધું એટલે
આમ તો આજે સવારે શિરામણ હોત એમ આવી ગયું છે.
હા હા, એટલે લાગી નથી, એટલે થોડું ઘણું બધું ચા બનાવી લઈએ.
ભૂખ નથી લાગી એટલે.
અને મારા માટે તો મમ્મીએ અહીંયા જો, ઓહો એટલો મોટો કાપ બનાવ્યો કે પાતળો છે, પાતળો છે પપ્પા, મને તો જાડો લાગ્યો પેલા.
તારે હાટો લે
મસ્ત પાતળો મમ્મીએ મારા માટે રોટલો બનાવ્યો છે. એટલે અમને જો ઘીમાં લથપથ ક્રિસ્પી રોટલો, આપણે અડધો અડધો કામ કરશું, હળવો છે ને, અડધો અડધો રોટલો અને ખાખરો ને એ બધું ખાઈએ.
એ હારું, બે અડધો ખાવ ને એ હારું, હળવો ખોરાક,
હળવો એવું છે, તકલીફ ન પડે મને ને એને બેયને.
તકલીફ ન પડે એમ. હા,
હારો હાલો વિશાલ, ફટાફટ કામ કરીને ફ્રી થઈએ. અને ફાઇનલી 8:30 થઈ ગયા છે અને અહીંયા મારો મમ્મીનો હથવારો. હું ને મમ્મી એકબીજાને આપણે
આપણે બધાથી વેલા ખાઈ લઈએ.
તમે વાર તો અમે કાઠી ખાવી.
બધા હવે અમે મા દીકરી હકીકતમાં પપ્પા બધાથી વહેલા હોય હો નાસ્તામાં.
હા, તમે વાર ખાઓ.
અમે બહાર ખાઈ નહીં, અમે હા અમે પેટ ભરીને ખાધા કે મમ્મી આખા આખા રોટલા.
બહાર ખાઈ ને અમે ખાઈ લીધું છે, અમારે શું કામ બહાર ખાઈ કા?
તમે કાઠી ખાઈ લેજો.
અને ચારેયના મોસ્ટ ફેવરેટ ગાંઠિયા. સૌથી વધારે આમાં કોનો નંબર આવે પેલા ગાંઠિયામાં આમ?
બધાયનો.
વિરાલીનો તારા પપ્પાનો.
હે, સૌથી વધારે આમ ભાવતા જોઈ?
એમ તો હું ખાઉં, મને ભાવે.
આ તમને ભાવ કાં કરે? આમ તો બધા ગાંઠિયાના ભોગી
હે હે
ચારે ચાર.
સારી છે.
હા હો. જો મસ્ત ગાંઠિયા અને લાલ લીલું ને પીળું ત્રણેય કલર આપણે આવી ગયા છે.
હા
જાદુ સાથે સાથે ચા ને આજે અત્યારે પપ્પાને હમણાં ટેકો થાહે. સવારનો 6 વાગ્યાનો ટેકો ટેકો કરવો તો તે 8:30 ટેકો થયા.
ના ના પપ્પા સવારે 4 વાગ્યાના ઉઠા હે.
એ મને એમ છે ગાંઠિયાની ધુનકીમાં વહેલું ઉઠાઈ ગયું છે.
હા, પાકું પાકું.
ઉઠા તો ના કે ગાંઠિયા ક્યારે લેવા જાઓ?
તો ગાંઠિયા ક્યારે લાવવા, ગાંઠિયા ક્યારે લાવવા? આપણે પ્રોગ્રામ કર્યો તો કા વાડી વાળો?
મારો મારા પાસે સાઈડ ઉપર જવાનું ને એટલે ઉતાળું સમજાઈ ગયું.
એ હા,
એને 6 વાગે મને કહે કે ગાંઠિયા ખાવાના હોય ને તો મને ફોન કરજે.
ફોન કરજો.
વિશાલ ને કહેજે લઈ આવે, એ ન જાય નવરો હોય તો મને ફોન કરજે, તું વાડી થઈને હું લઈ આવે. એ વાંધો નહીં, ત્યાં તો ફોન કર્યા પેલા વાડી ઘેરવી, એટલે એને ગાંઠિયા મનમાં હતા એટલે મગજમાં બે ગયા.
એ હું હા, એટલે મમ્મી ટૂંકમાં વાડીમાં આપણે પાછું રેડ ઓલું રેડ પાડવી જોઈએ. વાડીમાં કઈ થયું નહીં હોય હરખું ચેકિંગ.
ના હરખું થઈ ગયું.
6 થી 7:30 વાગ્યામાં તો આવી ગયા હતા.
વાડીએ વાડીએ બધું જોઈએ આપણે કાલે ગયા હતા કે નહીં?
હા,
ગલકા લાવ્યા, સીબડું લાવ્યા.
પરમ દિવસે આપણે ગયા હતા ને? લાવ્યા છે આજે? તો 2 દિવસમાં થઈ ગયું.
લાવ્યા ને ચીપડા કેટલા ફ્રેશ ફ્રેશ.
જય શિવરા.
લે લે.
એ વિશાલ આપણે ઓલા જોયા નહોતા નાના નાના, થોડુંક નાનું હતું એ બી લે મોટું થઈ ગયું.
હમ ઠીક, 2-3 દિવસમાં જ મોટા થઈ ગયા.
એટલે મસ્ત.
ઓલી વાળું લાગે બધા મોટા.
હમ.
અને અહીંયા હરખું જમજો.
બોલાતું નથી ભાઈ.
બોલાતું નથી.
અને તમે થોડોક ફટકો રાખજો ને, હાથમાં નહીં આવે.
એમાં હરખ બહુ હતો ગાંઠિયાનો,
તમે છે ને, તમે
હમ.
પણ ચટણી બહુ તીખી આવી ગઈ
હા,
હમ.
હા, એટલે બધાને થોડુંક આમ સ સ સ થાય છે.
સિસકારા બોલે અને રૂપીને તો પછી રેવાય નહીં, એમ તો વધારે
અને સિસકારા બોલીએ, જીભ સિવાય ગઈ છે,
રેવાય નહીં.
તીખું લાગે એમ.
પણ આકાશ, તીખું તમે ખાવ ને તમારે શરદી મટી જાય.
એટલે
શરદી મટી જાય છે,
હાજી હે મમ્મી?
હા, તો
ખાવું મરચું તારે?
નહીં હો.
કારણ કે આમ જો પહેલા આમાંથી ને આમાંથી બધે વયું જાય,
હે
બધેથી ખુલી જાય.
એટલે બધું ખુલી જાય.
હા,
આપણે તીખું લાગે ને નાકમાંથી ધાર થાય, નથી ખુલી જતું બધું, એમ એને તીખું લાગે એટલે.
ખુલી જતું બધું. રેડી રેડી. જીજુ, ગાંઠિયા નો ખવાય તો કઈ ની, ચટણી પી જાજો એક વાટકો.
બે વસ્તુ અત્યારે ફાયદાકારક છે, મરચા છે પાયલ, મરચા છે, ચટણી છે, સાથે પપૈયાનો સંભારો, એ
પછી વાહ તારે રહેવું પડશે હો.
હા, ઈ ગરમ હોય.
ગરમ જ હોય એટલે શરદી તોડી નાખશે,
આજે હવે તમને મટી જ જવું છે. કાલ સંભાર પીતા હતા ને તો લિટરલી મને આમ અંદરથી એમ લાગતું હતું કે ભાઈ આમ બહુ મજા
આજે
જતું રહેશે.
આવે છે,
પણ સ્પ્રાઇટ પી લીધી ને પાછળથી.
આજે સર
એટલે હરખું કરી નાખ્યું.
સંભાર સંભાર સૌથી વધારે મેં પીધો.
હા, એટલે ગણ કરી ગયો.
હા, નહીં, ટેસ્ટમાં બધું મસ્ત હતું કાલે હો,
હા,
એમ નહીં, આજે શરદી છે ને બધા મુઠ્ઠી વાળીને ભાગશે, ઊભી જ નહીં રહી.
જોરદાર હતું બધું. હા, ઘૂઘરા જેવા કરી દે બધાને એવું છે. તો ચાલો આવી જાઓ મસ્ત ગાંઠિયાનું શિરામણ કરવા.
સારું, ચલો ખાઈ લઈએ. હા,
હવે ડિસ્ટર્બ થાય છે હવે વિડીયોમાં મને, ગાંઠિયામાં
હા, હવે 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 પપ્પાને અત્યારે બોલવાનો સમય નથી.
હવે વધી ગયું.
ગાંઠિયામાં ડિસ્ટર્બ થાય છે અમને.
મેઇન તો કે જે આપણી મમરી અને જે આપણી ફરફર, એટલે કે જે આપણી વેફર અત્યારે અવેલેબલ નહોતી, પણ સૂરજ દાદાના આશીર્વાદથી તડકા 2-3 દિવસ પડ્યા ને આપણા બધા જ ઓર્ડર રેડી થઈ ગયા છે. પણ હજી થોડા ઘણા વેફર રિલેટેડ ઓર્ડર બાકી રહી જશે, કારણ કે વચ્ચે પાછા 2-3 દિવસથી વરસાદ પડે છે. એટલે મસ્ત આપણી વેફર અને આપણી મમરીના પેકેજિંગ પણ આપણે મસ્ત રેડી કરી દીધા છે.
Hello.
Welcome back to our kitchen.
હા
Mummy, કિચનમાં કોઈ ન આવે આની છે welcome બેકમાં.
ભાઈ, મારે અત્યારે 11 વાગે એટલે મારે આટો તો મારવો પડે ઘરે
હા, આટો તો મારવો પડે કિચનમાં.
એમ નહીં, હું રસોઈ છે એમ તપાસ કરવા તો આવે જ ને.
પાણી વાણી પીવા. હા, એટલે ભીંડાનું શાક બને છે.
ખાવું
એ પાછું છાત્યું મસ્ત હો.
વાહ, એકદમ લીલો ચટાક.
અને એમાંથી અડધી શીંગો આપણે વાટીની છે, અડધી આપણે લીધેલી છે.
હા, વાહ, સરસ સરસ.
પછી મમ્મી કહે કે હવે નહીં લેવો પડે, હવે બસ થોડાક જ દિવસમાં આપણી વાડીએ થવા મળશે.
હવે તો થવા મળશે વાડીએ.
તો અત્યારે વિશાલ થોડીક પોઝિશન ચેન્જ થઈ ગઈ છે.
હા, રોટલા મમ્મી બનાવે છે.
શાકનું કામધામ મારે એવું ને રોટલાનું મમ્મીને, કારણ કે મમ્મી કહે કે તું કે 11 વાગે કરીને તો 12:30 બારી નહીં આવી રોટલા કરીને.
એટલે મેં એમ નથી
તઈ ના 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 પાછા.
પણ મેં મતલબ આમ
કીધું, મેં કીધું આપણે જાજા છે ને તો હું એક એક કરી નાખું થઈ રહી, આપણે ઘરના હોય ને તું કર તો હાલે, મેં કીધું.
હા, તારે જાજા બનાવવા પડે.
મારા
નાના નાના હોય એટલે તારે જાજા બનાવવા પડે.
એમાં આકાશ જીજુને તો મારા 4 રોટલા જોઈએ.
તઈ
એટલે મેં કીધું વાર લાગે, મેં એક એક કરી નાખું ને હું કરી મેં કીધું.
હા, ના વાડીના ચીપડા આવી ગયા એમ.
ગાય ઘા પતે. વાડીના ફ્રેશ ફ્રેશ ચીબડા.
વાહ,
જીજાજીને પૂછી, એ ચીબડા ખાશો?
હા, ઈ સુધાર.
તો સુધારીએ.
અને એમ નહીં, કાલે હું ચીબડું લાવ્યો હતો બરોબર, મેં ગોતેલું એ ક્યાં ગયું?
એ ખાઈ ગયા.
એ લોકો ખાઈ ગયા.
મારા ભાગમાં ચીબડું જ ન આવ્યું એ કોઈ.
પણ વિશાલ હતું હાજે 10:30 થયા ને મેં બહાર કાઢ્યું ને તો
હા,
હા લ્યો,
હકોડાઈ ગયું. તો આ કઈ ખાહે ને મેં કીધું
હકોડાઈ ગયું હતું.
તો આ કેમ આમાં પાણીનું ઓલું થઈ ગયું છે?
એ ફ્રીજમાં મૂકી દીધા પાણી, એટલે મેં બહાર કાઢ્યું.
ફ્રીજમાં હતા ને.
તરત આવે ફ્રેશ એટલે ફ્રીજમાં ન રખાય.
ઓકે ચાલો સુધારી દો તમને.
હા, મને આ સુધાર દે.
આપણે મીઠું ને એવું નાખીને ખાઈ
બીજું આને છે ને સારું ઉખેડીને સુધાર આપણે જમવા ટાણે
જમવા ટાણે લેશું.
હા
ડન.
અને આટલું આ સુધારી ખાય.
ખાઈએ ચાલો.
અને તમારા માટે જો અહીંયા સ્પેશિયલ મરચા પણ અમારા રેડી થઈ ગયા છે.
મરચા આજકાલ બહુ ભાવે છે વિશાલભાઈને.
આજકાલ બહુ ભાવે છે હે મમ્મી?
મેથી નાખતા ને ન ભાવતા એને ભાવ
હવે ભાવવા માંડ્યા.
હા, હવે મેથી વાળા ભાવા મળ્યા મમ્મી.
આ મમ્મી નો કે ઓલું કે બધું ફરવા માંડે પછી ધીમે ધીમે. નતો કીધું એ તો હજી બેનને તો ખબર નથી ઓલું શાકનું, ઓલું ભીંડાના પાયલ જેવું ભીંડાનું શાક કે અમે ક્યાંય નથી ખાધું.
હા, ટેસ્ટ. શું શું સાહેબ?
ઓલે દીધું ને બહાર તમને સાલિયું ભરી દીધું તું મેં છાસ્યું શાક.
હા, બહુ મસ્ત હતું. બેન મસ્ત જ બનાવે છે.
બેનને કયો એટલે હમણાં બેન કે
તો બેન હોય તઈ કહેવાનું કે એવું કઈ ખાધું. બેન હોય તઈ તેને ગણી લેવાના હોય ને. તો બધે સરસ જ બનાવે છે.
એવું છે. વરસાદ રહી ગયો વિશાલ, તમે આવ્યા તે
હા, વરસાદ અત્યારે પણ ધોધમાર આવ્યો પણ જો પાણી પાણી કરી દીધું તઈ
તો ડાયરો નો તો એવો આવી ગયો છે. હવે બપોર પહેલા તો તમારી ગુમશુદા ચાવી ગોતો એટલે કાંઈક મેળે થાય.
તો શું, મને એની જ ઉપાધિ છે.
ચાવી ક્યાંય પડી વિશાલ સોડી
ક્યાંય કેટલી ગઈ હતી તમે
અને એ પાછી મારી ગાડીની ચાવી ખોવાણી છે.
બહુ ગોતી, બહુ ગોતી
હા,
તો ક્યાં કલાકથી ગોતતા તમે લોકો.
ઓહો,
આમ તો પાછા ચારે મંડાણા હતા, બધે વીખી નાખ્યું પણ ક્યાંય છે નહીં.
હા હા,
અને જો કેમ ગયું
મેં છોડી નાખી આગળી
શું લે લે ગેસ મારી
લ્યો ગાંઠ
ગાંઠ મારી હતી
હતી.
મારી હતી.
ભડલી વાળા ભાણ ખાસર ને,
ઠીક,
ઠીક
પણ મેં કીધું જડી ની બધે ગોતી ને તો મેં બસ છોડ નાખી.
લ્યો.
એટલે એ ઘરે ને ઘરે જ ક્યાંક ખોવાણી છે.
હા, એટલે હમણાં મળશે
હા, આ રોટલા બનવા માંડ્યા છે મોટા મોટા.
હા, એક રોટલો બઠા.
હા, એક રોટલા.
મઢા પપ્પાના ભાષામાં.
હા, બઠા પડી જાય કે તો સારું. ચલો, મારે એક કામ છે, હું પતાવી આવું.
હા,
હા,
બનાના એટલે જ લીધા પાયલ,
બનાના હોય એટલા જ લીધા હો. હમણાં જો હાંજે તો તમને એકાદું બનાના નસીબ થાય તો
દોઢ ડઝન હતા. હું અત્યારે એક ખાઈને જાઉં બહાર, બરોબર?
નહીં વિશાલ, ઓલા પડ્યા રહે ને તો બગડી જાય, એટલે એ
હા, સાચી વાત છે.
હા
ખાવા ખાઈને
તો
તો મમ્મી
પસ્તાવો સારું, પણ નાખી દઈને પસ્તાવો નહીં સારું.
હા, સારું એ
સાચી વાત છે, નકર અડધા ઓલા થઈ જાય ને.
પોસા થઈ જાય પછી કોઈ ખાય નહીં એવું થાય.
હા, તો અડધું બટકું સીધું ફેંકવાનું રહે આપણે.
હું એક ખાઈ લઉં અત્યારે, બરોબર?
એક નહીં બે ખાઈ લે ને તો.
ચલો ખાઈ લે, બે ખાઈ.
હા, સારું, હાલો.
ઇન the end બપોરામાં તમે અમારી ડીશ જોઈ શકો છો. અહીંયા મસ્ત કાઠિયાવાડી બાજરાના રોટલા અને આપણા ખેતરની મસ્ત કાકડી, એકદમ મીઠી અને ઓર્ગેનિક. અહીંયા કેરડા અને ગરમર છાશ અને અહીંયા મસ્ત ભીંડાનું છાશિયું શાક, એટલે પ્યોર ગામડા સ્ટાઇલ કાઠિયાવાડી ડીશ આપણી તૈયાર થઈ ગઈ છે. તો ચાલો ભગવાનને ધરી લઈએ, દેન આફ્ટર બધા એકી સાથે જમવા બેસી જઈએ. કેરડા તો આપણે આઉટ ઓફ સ્ટોક થઈ ગયા છે, પણ ગરમર હજુ આપણા સ્ટોકમાં થોડી અવેલેબલ છે. તો જે જે લોકોને ગરમર રિલેટેડ ઇન્ક્વાયરી હોય તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. અને અહીં તમે જોઈ શકો છો કે આપણે રવો પણ લઈ લીધો છે અને અહીંયા આપણે ઘી પણ ગરમ કરવા રાખી દીધું છે, કારણ કે ઘી અને રવો જોઈને બધાને ખબર પડી જ ગઈ હશે કે શેની તૈયારીઓ ચાલે છે. ઓબ્વિયસલી અમારા ઘૂઘરા બનાવવાની તૈયારી, કારણ કે બહુ બધા ફેમિલીના ઓર્ડર આવી ગયા છે ઘૂઘરા માટેના. તો ચાલો હવે પેલા રવાની ઘી ગરમ થાય એટલે શેકી લઈએ. અને મેઇન કે આપણે ઘૂઘરા પણ ઘીમાં ફ્રાય કરવાના છે, એટલે બધી જ જગ્યાએ ઘી યુઝ થાય છે, એટલે સ્વીટ એકદમ માવાદાર કોઈ પણ સ્વીટ ખાતા હોઈએ એવું આપણને લાગે છે. અને ઘી આપણું થોડું ગરમ થાય એટલે આપણે રવાને શેકી લઈએ. ફ્રાય તો ઘી આપણું ગરમ થઈ ગયું છે, તો હવે એની અંદર આપણે રવો ઉમેરી દેવાનો છે.
તો ચાલો હવે આપણે રવાને સારી રીતે ઘીમાં શેકી લઈએ. અને અહીં તમે જોઈ શકો છો કે આપણો રવો જે છે એકદમ મસ્ત શેકાઈ ગયો છે ઘીમાં. અને હવે એની અંદર આપણે જે સ્ટફિંગ માટેનો જે મસાલો હોય એ રેડી કરીએ, એટલે કે બધી અલગ અલગ વસ્તુ વિથ આપણા ડ્રાયફ્રૂટથી બેસ્ટ ભરપૂર ઘૂઘરા આપણે તમારા બધા સુધી પહોંચાડવાના છીએ. તો બધી જ વસ્તુ અંદર એડ થઈ ગઈ છે. ફાઇનલી અહીં તમે જોઈ શકો છો કે આપણા ઘૂઘરા એકદમ મસ્ત સ્ટફિંગથી ભરપૂર અને કાંગરી વાળીને રેડી થઈ ગયા છે. તો ચાલો હવે આને આપણે ઘીમાં ફ્રાય કરી લઈએ. અને મમ્મી, બહુ બધા ઘૂઘરા રિલેટેડ ઓર્ડર આવી ગયા છે, એટલે 3 જ દિવસમાં પાછા ઘૂઘરા બનાવવા પડ્યા.
એમ ને? હા, પણ ઘૂઘરા,
અને એ બહુ બધા અમે ક્યારના બનાવીએ છીએ, હું ને મમ્મી, અને હોમમેડ છે એટલે વારે લાગે, કારણ કે હા વિશાલને એટલે ભાઈ વિશાલ કે ગરમા ગરમ, પણ મેં કીધું વિશાલ હજી આપણે જમીન આવવું પડશે, કારણ કે હજી ઘૂઘરા બનાવવાના બાકી છે, ઓર્ડર જ એટલો બધો છે.
હા, પણ ઘૂઘરા મને એટલા ભાવે હો. હા, એટલે આ ઓર્ડર ના જો અત્યારે બનાવે
જો બીબામાં મમ્મી દબીને કરી દેતા હોય ને તો ફટાફટ થઈ જાય, પણ આપણે કાંગરી જાતે વાળીને કરીએ છીએ, એટલે ઘૂઘરા અમારા હોમમેડ છે, પ્લસ પ્યોર શુદ્ધ અને ડ્રાયફ્રૂટથી ભરપૂર મસ્ત પૂરણ સાથે.
એ ફટાફટ આપણે નકશી હાથે જ જાતે કરીશ ને એટલે.
અને ઘી પણ આપણું આવી ગયું છે. તો ચાલો ફટાફટ આપણે ઘૂઘરા ફ્રાય કરી લઈએ. ફાઇનલી અહીં તમે જોઈ શકો છો કે આપણા ઘૂઘરા એકદમ મસ્ત ફ્રાય થવા માંડ્યા છે. આ ઘૂઘરા તો પપ્પા, વિશાલ અને આપણા બધા સબસ્ક્રાઈબરોને એટલા ભાવે છે, કારણ કે ઘીમાં જ બધી વાનગી તૈયાર થઈ છે, ઘીમાં જ ફ્રાય થઈ છે. તમે વિશાલ શું કે ખબર કે આપણે કાંઈક માવાની મીઠાઈ ન ખાતા હોય એવું આપણને લાગે, માવો એટલો જાજો નાખ્યો છે, એટલે બહુ બધા લોકોને ઘૂઘરા ભાવે છે.
પણ આમાં આપણે માવો પાછો સામો એટલો નાખી ને. હા, ડ્રાય ફ્રૂટ માવો.
બધું જ કમ્પ્લીટ છે આની અંદર. તો ચાલો ફટાફટ ઘૂઘરા ફ્રાય કરી લઈએ અને આપણા સબસ્ક્રાઈબરોને બહુ જલ્દી પહોંચાડી દઈએ. बज गए फाइनली 7:30 और ऑलमोस्ट हमारी रसोई मम्मी ने रेडी कर दी है। यहाँ पे चावल भी हमारे बन के रेडी हो गए हैं। कढ़ी हमारी उबल रही है अभी, क्योंकि आज कढ़ी और हर बार हम खिचड़ी बनाते हैं, लेकिन आज कढ़ी भात है। और यहाँ पे गुड़ दे के कुछ मिष्टान बनने वाला है। और यहाँ पे मम्मी के हाथ की स्पेशल लापसी અલગ રીતે છે મમ્મી આ.
હમ. હું આમ જ કરું.
તમે ઓલી રીતે નથી કરતા ને, આજે નોર્મલી કરીએ એ રીતે. એટલે આને આપણે કાચા લોટને પાણીનું આંધણ મૂકીને એમાં નાખી દેવાનો.
એનું આંધણ મૂકી, પછી એમાં લોટ મોણ દઈને નાખવાનો,
હા, મોણ દઈને નાખી દેવાનો.
પછી તળવાની ઘીમાં.
તળે કઈ રીતે એ તમને સ્ટેપ બાય સ્ટેપ દેખાડે, કારણ કે આ તો મારી સામે ફર્સ્ટ Recipe છે. જનરલી કેમ હોય કે આપણે ગોળ અને પાણીનું એનું આંધણ લઈ અને સીધી આપણે લાપસી નાખી દઈએ અંદર ને વેવણાની મદદથી 5 ખાંચા પાડી દઈએ. આવી રીતે તમારે કોઈ પણ જાડી તવી હોય એની ઉપર મૂકી અને તમારે માથે છીબું ઢાંકી દેવાનું, એટલે ધીમા ગેસે મસ્ત ચડી જાય એકદમ. પણ આ મમ્મીની અલગ રીતે છે કે આને તળીને કરવાની. સ્પેશિયલ તમે જોઈ શકો છો, ઘી જોઈને જ તમને લોકોને અંદાજો આવી ગયો હશે કે સ્પેશિયલ ગીર ગાયનું ઘી, કે જે અમારા જીજુ કમ ભાઈ જ્યાદા. આજે મારા નાની કહેતા હતા, મમ્મી આ દર્શક જીજુની કાંઈક વાત નીકળી ને તો કે જીજુ તમારો ઓછો છે પણ તમારા ઘરનો એક આમ મોટો છોકરો વધારે છે એમ.
હમ.
એટલે મેં કીધું અમારા ભાઈ સમાન જ છે એમ, હગા ભાઈથી વિશેષ રાખીએ એને. એટલે સ્પેશિયલ અમારા જીજુનું ઘી, કારણ કે કાલ આખો દે એવા તો ઘરમાં રોનક રોનક, દાંત કઢાવી કઢાવીને ગલોફો દુખાડવા માંડ્યા.
મજા આવે બધા ભેગા થઈ. હા,
તો અહીંયા જો સ્પેશિયલ ઘી, ગાયનું ઘી આપણે લઈ લીધું છે, એટલે એની જ આપણે બનાવવાના છીએ મસ્ત લાપસી. જોઈ શકો છો કે આપણું ગીર ગાયનું ઘી અને ગોળ આપણે લઈ લીધો છે, તો બંનેને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. પ્રોબ્લેમ અભી કહાં ગયા વો, કહાં ગયા?
હે, એને તો મેં ધક્કો મારી દીધો.
વિશાલે એને મોતને ઘાટ ઉતારી દીધું. એને આંખમાં કાંક પડી ગયું હતું, કાંક જીવડું જ હતું વિશુ. ઈ આમ જો તો લાલ ચટ્ટા કાંક કરી છે વિશાલે.
તો એ જો,
પણ એમાં એવું હોય, ઈ એમાં એવું છે,
અરે શરૂ ગાડી આંખમાં પડ્યું ને તો આંખ બંધ થઈ ગઈ, એટલું બળવા માંડ્યું અંદર આંખમાં.
પણ એને કંઈક સારું કહેવાય. એ આપણા બહાર ફેમિલી મેમ્બરને પૂછે કે એને શું કહેવાય.
અને હા,
એ આંખમાં જાય અને આંખમાં દબાય ને એટલે ઈ મરી જાય. એ મરી જાય ને એટલે ઈ એવું કરે,
અરે દબાય એટલે ખબર વાઈસ આવે, સ્મેલ આવે,
હા,
ઈ એની જ સ્મેલ આવે.
એ જીવડા એની સ્મેલ આવે છે.
અરે અરે,
તો એ હુંગ ને આંખમાં એટલે તને ખ્યાલ
એમ નહીં,
હું સાચું કહું જીજુ, મારું માને નહીં
આવી જાય.
નહીં, ઓલું પાતળી જીવડું કે ઈ
કોઈ.
લાય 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 કેમેરો લાય, જો તું હુંગ આવે, સ્વિંગ તું
એ જીવડું સેમ.
એ તો કહેવત જ છે, એ તો નો એ તો બધા એને ઈ જ જીવડાનું નામ ઈ જ છે.
સ્મેલ આવે છે ને,
એટલે મને એની સેફટી માટે હોય છે. તમે કદાચ ટચ કરો કે વાગે એટલે સ્મેલ ઓટોમેટિક આવે જ, તમને છૂટે સ્મેલ.
અરે એ ગુજરી જાય.
ઈ ન ખબર હવે ગુજરી જાય.
ગુજરી જાય. હારું દી હાથ મેં બહુ કરી.
અને વિશાલે દીધો મોટો દગો. હજી તો હું બતાવું છું ત્યાં એને મોતને ઘાટ ઉતારી દીધું.
અરે અરે,
આંખમાં ગયું હોય ને મરી જ ગયું હોય ને
મરી જ ગયું તો.
એ મરી ગયું દીદી.
પાછું.
એમ જ થાય દીદી, આંખમાં તમને ભટકાય ને એટલે એ પતી જાય અને પછી મેં તમને કીધું એ પ્રમાણે થાય અને પછી આપણે રહી જ ન હોગીએ.
હમ.
એટલી ઈ ભયંકર એનું ઓલું હોય બળતરા, અને બળતરા એટલી હોય તમે આંખ એની ઓપન જ ન થાય.
સ્મેલ બહુ ખરાબ આવે.
એટલે ક્યાં ગયા તા ને આ બધું થયું.
સ્મેલે બહુ આવે છે, નાકમાં સ્મેલ ઉતરી, નાકમાં
અરે અરે અરે,
અરે અરે,
આંખમાંથી આમ.
કાલે અમને બધાને આ કર્યું હતું, આજે રિપીટેડ થયું.
એક સેકન્ડ, મારો ફોન દ્યો તમને. જો સિરિયસલી,
કાલે અમને બધાને કર્યું હતું, આજે રિપીટેડ થયું.
હમણાં બધાને સ્મેલ કરી હતી, આજે રિપીટેડ થયું છે બધું.
યસ,
મોઢામાં ગળામાં સ્મેલ આવે છે, પાણી પીવું
બોલા તમને
ભયાનક.
જોઈએ.
તો ભી હાલત બહુત ખરાબ હો ગઈ હે ઇનકી. અને તમે માર્કેટ ગયા હતા તો હું શોપિંગ કરી આવ્યા?
કાંઈ નહીં, જીની શોપિંગ હતી કાંઈ.
શોપિંગ તો વિરાલીનું હતું, ઝીણું ઝીણી બધી વસ્તુઓ.
મારે કાસકો ને જ લેવું હતું, બીજું કઈ હતું જ નહીં.
એ તો તમે કહેતા હતા. અરે અરે અરે, પણ આસ્તે
જાને જાકે કે એક કે મોઢામાં નાખે જાય.
ગળ પણ ચોકલેટ ખવડાવવું એને એટલે કાંઈક મોજમાં આવે.
હા, સ્મેલ મોઢામાં બેસી ગઈ એટલા માટે.
હા, એ ખવડાવે એટલે સ્મેલ હતો વહી જાય મોઢામાં.
લાપસી ખવડાવી દઉં, બનાવી જ છે મસ્ત.
હા, તે
यहाँ पे खाना वाना खा के जब हम हुए हैं फ्री तो यहाँ पे आप देख सकते हैं हालत.
કેવું થઈ ગયું છે, કાચના કટકા નીકળી ગયા હતા.
રીતસરનો કાચ જ છે ને, કેટલી હદે ઈ ઓલું પ્રેશર થયું હશે અંદર.
એ મમ્મી આવી છે, ખાલી આમ ધક્કો માર્યો ને પોતું મારીને, હા ત્યારે કઈ થતું નથી.
અરે હર વખતે અમે લોકો ધક્કો મારીએ જ છીએ, પણ બિચારાની આવડતા પૂરી થઈ ગઈ. કેટલા વર્ષ થયા સાને?
જ્યારે સોલાર નાખ્યું ને ત્યારે નાખ્યું હતું.
ઓહો, 4 5 વધારે.
આ છઠ્ઠું વર્ષ હાલે,
ઓહો, બસ પૂરું થઈ ગયું. અભી અભી કુછ બોલના નહીં હે.
એક વર્ષની જ વોરંટી આવે, 6 વર્ષ સુધી ચાલી.
તો એ સારું ટેકું. કાંઈ નહીં, હવે ખર્ચો કરશું નવો થોડા દિવસમાં હમણાં નવી ઇન્ડક્શન, કારણ કે એની વગર નકામું છે.
નવી લેવી પડશે ને,
વિશાલ
જાજુ આપણે અહીંયા જ બને છે.
રહેવા દો, વાગી જશે તમને કાચ. तो किचन में हुआ है हमारा बहुत बड़ा नुकसान. फिलहाल हमारे किचन को भले नुकसान हुआ हो, રેવા દો, વાગી જાય કાચ તો હજી કાચ નીકાળે છે અહીંયાથી.
तो किचन को भले ही नुकसान हुआ हो, लेकिन हमारे मम्मी सही सलामत है और किसी को कुछ नुकसान नहीं हुआ है।
એને લાગ્યું નથી એટલે સારું. હા, કોઈને કંઈ નથી.
પછી નસીબ વિશાલ કે ત્યાં જ હું કઢી કરતી હતી હમણાં થોડી વાર પહેલા, તો જો કઢી સમયે કંઈક થયું હોત ને તો બધું ઉડીને ભરાઈ રહેત.
હા હા, પણ આ કાંઈ શોર્ટ સર્કિટ નથી થઈ ભાઈ, કારણ કે પોતું મારીને બંધ જ હતું બધું, ત્યાંથી ધક્કો માર્યો એટલે કઈ ભટકાણ હોય ને એટલે તૂટી ગયું.
हाँ हाँ
હા, હું થાકી ગયો એટલે.
तो चलिए अभी चलते हैं वापिस, क्योंकि घुघरा अभी हमारे अधूरे हैं।
ચાલો. હા.
ચલ. તો અહીંયા ફાઇનલી આપણો મસ્ત ઘૂઘરો બનીને રેડી થઈ ગયો છે અને બહુ બધા ઘૂઘરા બનીને રેડી થઈ ગયા છે. બસ હવે એટલા જ બાકી છે અને ક્યારના ફ્રાય કરીએ છીએ, હવે બસ થોડા જ બાકી રહ્યા છે, કારણ કે બહુ બધા ઓર્ડર છે ને હજી ઓર્ડર કન્ટિન્યુ જ છે. એટલે હજી જે જે લોકોને નથી ખબર કે ઘૂઘરા, ખજૂર પાક, માંડવી પાક અને જે આપણા બીજા બધા ફરસાણ છે, જે આપણી બધી પૂરીઓ છે, એ ભરેલા શાકનો મસાલો અને બધાની ફેવરિટ વેફર અને મમરી, કે જે ચોખાની વેફર અને ચોખાની ફરફર છે એ, ત્યાર પછી તમામ પ્રકારના લોટ, બહુ બધી આઇટમ્સ આપણી પ્રોડક્ટમાં અવેલેબલ છે. તો હજી જે જે લોકોને નથી ખબર કે ઓર્ડર રિલેટેડ ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઘૂઘરા રિલેટેડ અને બાકી બીજી બધી પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરી શકો. અને ફાઇનલી અહીં તમે જોઈ શકો છો કે આપણા ઓર્ડર માટેના એકદમ બેસ્ટ ટેસ્ટમાં મસ્ત ડ્રાયફ્રૂટ ઘૂઘરા બનીને રેડી થઈ ગયા છે. તો હજી તો આ હાફ છે, હજી તો બીજા હજી તો ફ્રાય થાય છે, કારણ કે અત્યારમાં બપોરના મતલબ 4 વાગ્યાથી અમારું કામ કન્ટિન્યુ હતું અને વચ્ચે પછી બ્રેક પડી ગઈ 2-3 કલાક જેવી, અને ફરી પાછા સ્ટાર્ટ કરી દીધા, એટલે અડધા થઈ ગયા છે અને હજી આટલા જ પાછા બાકી છે બનવાના. તો જે જે લોકોને હજી ઘૂઘરા રિલેટેડ ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી એ નથી આઈડિયા, તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. તો ચાલો ફિલહાલ આ બધા ઘૂઘરાને આપણે ડબ્બામાં પેક કરી લઈએ અને વધીને કાલે અથવા પરમ દિવસે તમારા બધા સુધી અમે ઘૂઘરા. વિશાલને ક્યાંય હક થતો નથી, કારણ કે આંખમાં કે ચેન જ નથી પડતો.
ઓ શું
કે છે મને બહુ ખટકે છે, નકરી બળતરા હાલે છે. પણ વિશાલ લાગે છે લાલ આ બાજુની,
સવારનું બળે છે ને ચીપડા નકરા નીકળે છે આંખમાં.
ઈ મને એમ છે અંદર એને ઘસારો કર્યો છે તમને.
ઘસાયું ઠીક, મેં સવારે જોયું ને તો અહીંયા જે ચામડી હોય ને આપણે, એ આ બાજુ ચામડી જે હોય ને એ ઉપસી ગઈ છે, સોજી ગઈ, સોજો આવી ગયો છે.
હા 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 ઓહો,
એટલે અત્યારે આપણે ગયા હતા ને મેડિકલે, ત્યાં કીધું કે જીવડું ઝેરી હોય ને એટલે કે
હા, તો ટીપા લઈ આવ્યા છીએ, એટલે સોજન આવી ગઈ હોય આંખમાં.
હા, એટલે બળતરા થતી હોય.
પછી હવે જ્યાં લગી હોજો નહીં ઉતરે વિશાલ, ત્યાં લગી થોડું કામ તમને કેવડાવશે.
ટીપા આપ્યા છે આપણને, ટીપા રેડી
યસ, એ દિયા હે. એટલે હવે બે વાર એને કીધું ને, આખા દિવસમાં 3-4 વાર નાખશો ને એટલે સૂજન ઓટોમેટિક ઉતરી જશે તમારી અને તમને ફેર પડી જાય. પણ જ્યાં લગી એની લાળ હશે ને ત્યાં લગી તમને બળશે.
એવું કીધું, ઝેર હોય ને ત્યાં સુધી બહુ બળે છે જો.
લાલ લાલ થઈ ગયું છે થોડું.
દેખાય?
और यहाँ पे अभी विशाल को आंखों में दो ड्रॉप्स डाल देते हैं।
એક જ, એક જ, એક જ, એક જ.
એક જ નાખવાનું છે.
બે પડી ગયા તોય.
<laughs> બળે છે?
હા, બળે જ ને.
એ જેટલી એની ઓલી લાળ ને એ બધું હશે ને એ ખતમ કરી નાખશે.
અમે નાખ દઉં.
ઈ બળે છે? એમાં પડ્યું છે કાંઈ?
હા, એમાં કઈ
તો કે એમાંય નાખ દઉં તો એટલે. <laughs> હવે આને હું કેવું, તમે બધા મને કહેજો. હાજી આંખમાં ટીપું નાખવું છે ને.
બળે છે બહુ, બહુ બળે છે.
વિશાલને એક કામ કરીએ, આપણી પાસે છે ને કોટન છે, આપણે એને કોટન આંખમાં બેહાડી દઈએ. ક્યાં ગયું? આ તો હતું ક્યાંક, આવી રહ્યું. ताकि वो आईज अपनी ओपन ना कर सके। <laughs> बाबा, तो चलिए अभी इन्हें रेस्ट करने देते हैं ताकि ये अपनी आईज ओपन ना करे। તમે મને એક નાખવાનું કીધું તો મેં એક જ પડ્યું છે. નાખવું છે હજી એક તો નાખ દો.
ના, અંદર ગયું તો છે, પણ તે જોયું નતું.
મેં તો જોયું તો એક પડ્યું છે.
હા, તો બસ.
હું તો બે ત્રણ નાખવાનો હોય કાનું.
ના ના, બે ત્રણ ત્રણ ટીપાઈ થોડું યાર, એક જ હોય એમાં.
સારું હાલો.
બહુ બળે છે, ત્યાં નીકળવા માંડ્યા જો. બહુ બળે છે, ટીપા નાખ્યા ને એટલે વધારે ઓલો અગ્નિ ન થાય આંખમાં, એવું થાય છે.
ઓહો, હા, કાંઈ નહીં, હમણાં મટી જશે.
હા.